નમસ્કાર. આપણે ગઈકાલેથી જે આઠ જણ નદીની અંદર ડૂબ્યા હતા એમાંથી એક જણને બચાવી લેવામાં આવ્યા હતા. એ બાદ સાત જણની સતત શોધખોળ ચાલુ હતી. એમાં ગઈકાલે રાત સાંજ સુધીમાં આપણને ટોટલ છ જણની બોડી છે એ મળી ગયેલ છે અને એમને પરિવારને સુપ્રત કરવામાં આવેલ છે. હજી પણ એક બાળક છે સાત વર્ષનું, જેની બોડી મળી શકેલ નથી અથવા આપણે ક્યાંય શોધી શક્યા નથી. એના માટે આજ સવારથી જ સતત શોધખોળ ચાલી રહી છે. શોધખોળમાં માનનીય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ટોટલ એનડીઆરએફની પાંચ બોટ છે અને એનડીઆરએફની બે બે ટીમ્સ છે. એક ટીમ છે અહીં પોઈચા ત્રિવેણી સંગમ ખાતે સ્ટેશન કરવામાં આવેલી છે, બીજી ટીમ છે એ પોઈચા બ્રિજની નીચે સ્ટેશન કરવામાં આવેલી છે. એ સિવાય બરોડાથી બે ટીમ આવેલી છે, એમની બે બોટ્સ છે. ભરૂચની એક બોટ છે, કરજણની એક બોટ છે અને રાજપીપળા ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની એક ટીમ છે એ કામે લાગેલી છે. આ સિવાય આમ ટોટલ લગભગ અત્યારે દોઢસોથી વધારે બચાવકર્મીઓ જે છે લાપતાની શોધમાં કામગીરી લાગેલા છે.